સુરતના પાલનપુર જકાતનાકા પર આવેલા ગણેશ એપાર્ટમેન્ટ પાસે ગટર ઉભરાવાની સમસ્યા છે. અહીં દુકાનો પણ આવેલી છે અને ઉભરાતી ગટરને લઈને દુકાનદારોને પણ ખૂબ હાલાકી પડી રહી છે. દુકાનદારોના કહેવા મુજબ આ અંગે તેઓએ ફરિયાદ કરી હોવા છતાં કોઈ કામગીરી થઈ નથી. પાલનપુર જકાતનાકા પર આવેલી સંત તુકારામ સોસાયટી વિભાગ છ ની સામે આવેલ ગણેશ એપાર્ટમેન્ટમાં ગટર ઉભરાઈ છે અને આ સમસ્યાને કારણે સ્થાનિક લોકો અને દુકાનદાર પરેશાન છે. ગટર ઉભરાવાના કારણે ગટરનું દુર્ગંધ મારતું પાણી દુકાનોની બહાર ફરી વળે છે અને અહીં ખૂબ જ દુર્ગંધ આવે છે. એટલું જ નહીં, દુકાને ગ્રાહકો પણ આવી શકતા નથી. દુકાનદારોના જણાવ્યા મુજબ આ અંગે મનપામાં ફરિયાદ કરવા છતાં કોઈ કામગીરી થઈ નથી. સ્થાનિક દુકાનદાર વિકીભાઈએ જણાવ્યું હતું કે અહીંયા ગટર ઉભરાવાની સમસ્યા છે, આજે વર્ષ થઈ ગયું છે અને છેલ્લા બે મહિનાથી તો અહીં ઊભું પણ રહેવાતું નથી એવી હાલત છે. અમારી દુકાને કોઈ ગ્રાહક આવે તો ગાડી મૂકવા પણ તૈયાર નથી. લોકોના મોઢા પર આડો હાથ રાખીને અહીં આવવું પડે છે. આ આજની પોઝિશન દરેક દુકાનવાળાની છે. અહીં પંદરથી વીસ દુકાનો છે. જીવન જરૂરિયાતની વસ્તુ અહીં મળે છે. છેલ્લા પંદર દિવસથી આ સમસ્યાને કારણે ગ્રાહકો પણ આવતા નથી. આ મામલે ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. ફરિયાદ બાદ અહીં આવીને માત્ર જોઈને જતા રહે છે, બાકી કોઈ નક્કર કામગીરી થતી નથી.
સાહેબ, અહીંયા મારે સ્પેર પાર્ટનું હોલસેલનું કામકાજ છે, બરાબર છે. શોપ નંબર ત્રણ મારી શોપ છે,
હમ અને આ બિલ્ડિંગનું નામ?
ગણેશ એપાર્ટમેન્ટ.
કેટલા વર્ષ જૂનું છે અને કઈ રીતની અહીંયા સમસ્યા છે?
સાહેબ, બિલ્ડિંગ ખાસા વર્ષ જૂનું છે, બરાબર છે. અને આ છેલ્લા બે વર્ષથી આ ગટરનું સોલ્યુશન થતું જ નથી. દર બે ત્રણ દિવસે દર બે ત્રણ દિવસે આપણે સફાઈવાળાને બોલાવીએ છીએ, એસએમસીમાં કમ્પ્લેન. અને છેલ્લા એક વીકથી એવી હાલત છે કે એસએમસીમાં તમે ગમે એટલી કમ્પ્લેન ના નાખો, કોઈ જોવા પણ નથી આવતું. સોલ્યુશન આવે તો કઈ નહીં, પણ આપણે કઈ રિપોર્ટ તો આપવા પડે ને. કોઈ વસ્તુ નહીં સાહેબ.
તમે કેટલા સમયથી આ એસએમસીમાં ફરિયાદ કરી રહ્યા છો?
છેલ્લા બે વર્ષથી આ.
હમણાં છેલ્લા ક્યારે કરેલી?
છેલ્લા પરમ દિવસે.
શનિવારે કરી અને રવિવારે કરી.
હા,
અચ્છા, તો ઓનલાઈન પછી કંઈ આગળ કામ નથી થતું?
કોઈ નહીં.
હવે અહીંયા કેવી પ્રકારની દુકાનો આવેલી છે અને શું સમસ્યા લોકો અહીંયા ગ્રાહકોને કઈ પરિસ્થિતિ છે?
જીવન જરૂરિયાત બધી જ વસ્તુ અહીંયા બધાને છે. જીવન જરૂરિયાત જે વસ્તુ જરૂર પડે એ માણસો બધા અહીંયા છે. દૂધની ડેરી છે, વાણંદ છે, કપડા ધોવાના પેલા મશીન વાળા ભાઈ છે, લોટ દણા વાળા છે, બધા માણસો છે અહીંયા.
આનાથી તમારા ધંધા ઉપર કઈ પ્રકારની અસર છે અને લોકો શું સમસ્યાનો ભોગ છે?
ધંધા ઉપર સાહેબ એવી અસર છે અત્યારે કે કોઈ ગાડી અહીંયા મૂકવા તૈયાર નથી. કોઈ માણસને અહીંયા કોઈ કોઈ પાંચ રૂપિયાનું કોઈ વસ્તુ બી લેવા આવી ને કોઈ ગાડી મૂકવા તૈયાર નથી. એટલું પાણી ખરાબ ભરેલું છે બધી જગ્યાએ.